સુરતના સાંસદ દર્શનાબેન જરદોશના જન્મદિન નિમિત્તે કરંજ વિધાનસભા વિસ્તારના કરંજ ઝોન યુવા મોરચા દ્વારા સહારા દરવાજા સ્થિત આનંદનગર સેવા વસ્તીમાં જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક કોર્પોરેટરો સહિત બીજેપી કાર્યકર્તાઓ જોડાયા હતા અને સેવાકીય યજ્ઞમાં પોતાનો પણ ફાળો આપી જરૂરિયાતમંદોના પડખે ઊભા રહેવાની અપીલ કરી હતી.
આમ તો આજે સૌના અભિવાદનથી અને સૌની શુભેચ્છાથી ખૂબ આનંદને ગર્વની લાગણી અનુભવું છું. આજે ધર્મેશભાઈ ભાલાડા અને એમની ટીમ દ્વારા કરંજ ઝોનની અંદર આ આનંદનગર સેવા વસ્તીની અંદર ભાઈઓ અને બહેનો માટે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. ઠંડીના દિવસોની અંદર આમ પણ ઉત્તરાયણ પછી દાનનું ખૂબ મહત્ત્વ હોય છે અને એક સરસ યાદગીરી રૂપે મારા માટે પણ એક ગર્વની વાત છે અને એક કાયમી યાદગીરી રહી જાય એવો આજે પ્રસંગ છે. તે બદલ સૌના પ્રેમ અને લાગણીથી હું આનંદની લાગણી અનુભવું છું.
આજ રોજ એટલે કે 21મી જાન્યુઆરીના રોજ સુરત લોકસભાના લોકપ્રિય સાંસદ એવા અમારા મોટા બેન સમાન શ્રીમતી દર્શનાબેન જરદોશજીનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે કરંજ ઝોન યુવા મોરચાના તમામ યુવા મોરચાના કાર્યકર્તાઓએ નક્કી કર્યું કે આજે આ ઠંડીનો માહોલ છે તો બેનનો જન્મદિવસ યાદગાર રહે એ માટે તેને આનંદનગરની સેવા વસ્તી જે છે ત્યાં અમે ધાબળા વિતરણનો કાર્યક્રમ કર્યો છે, જેની અંદર કરંજના કોર્પોરેટરશ્રીઓ કાંતિભાઈ, રસીલાબેન તેમજ ભાવનાબેન, પૂર્વ યુવા મોરચાના પ્રમુખ કરશનભાઈ ગોંડલિયા તેમજ તમામ યુવા મોરચાના કાર્યકર્તાશ્રીઓ, અમારા યુવા મોરચાના સુરત શહેરના ઉપાધ્યક્ષ સતીશભાઈ મૈસુરિયા, બધા જ લોકો હાજર રહ્યા છે. અમે બધાએ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે દર્શનાબેનને ભગવાન ખૂબ જ લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્ત આયુષ્ય આપે અને લોકોની સેવા માટે સતત દોડ્યા કરે છે. હજુ ને હજુ વધારે વધારે સુરતની લોકોની સેવા કરવાનો ભગવાન એમને મોકો આપે. આજે યાદગાર જન્મદિવસ મનાવવા માટે અમે એક નાનો પ્રયાસ કરંજ ઝોન યુવા મોરચા વતી કર્યો છે અને ધાબળા વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખેલો છે.
Bureau report, Surat.